જોઈએ સમાચાર વિગતવાર તો અમદાવાદના એસજી હાઈવે ખાતે SGVP દ્વારા કળશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્મૃતિ મહોત્સવના આરંભ પ્રસંગે ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાત હજાર પાંચસોથી વધુ દેશ વિદેશના લોકો જોડાયા હતા અને બારથી વધુ દેશોના સમુદ્ર અને નદીઓના જળ સાથે ભારત વર્ષના પવિત્ર તીર્થજળ અને નવસો નવ્વાણું નદીઓ, સાત સમુદ્રો, પ્રખ્યાત પંચ સરોવર, સાતપુરી ઉપરાંત ભગવાન શ્રી સ્વામિનારાયણે પાવન કરેલ અનેક વાવ, તળાવ, કુવા, સરોવર અને સમુદ્રોના જળનો સમાવેશ કળશ યાત્રામાં થયો હતો. જે ભવ્ય એકાદ કિલોમીટર લાંબી કળશ યાત્રામાં સાધુ સંતો સહિત અનેક ભક્તો જોડાયા હતા અને મોટી સંખ્યામાં બહેનોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
SGVP દ્વારા સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. સ્મૃતિ મહોત્સવની અંદર જો વાત કરવામાં આવે તો જે આ કળશ યાત્રા છે તે નીકળી હતી, જેની અંદર પંચોતેરસોથી પણ વધુ દેશ વિદેશના બહેનો છે કે આ કળશ યાત્રાની અંદર જોડાયા હતા. બારથી પણ વધુ દેશોના જે સમુદ્રો અને નદીઓનું જળ છે તે લાવવામાં આવ્યું હતું. નવસો ને નવ્વાણું નદીઓ, સાત સમુદ્રો અને અનેક સમુદ્રોની અંદરથી આ જળ છે તે લાવવામાં આવ્યું હતું અને જેની ભવ્યથી ભવ્ય કળશ યાત્રા છે તે નીકળી હતી. મોટી સંખ્યાની અંદર આ કળશ યાત્રાની અંદર દેશ વિદેશની બહેનો છે તે જોડાયું છે. એક ભક્તિભાવનો માહોલ છે તે જોવા મળ્યો હતો. ચોક્કસથી જે રીતે જોવા મળ્યું છે કે SGVP દ્વારા આ સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. સત્યાવીસથી લઈ એકત્રીસ ડિસેમ્બર સુધી વિવિધ કાર્યક્રમો દ્વારા આ સ્મૃતિ મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેના પ્રારંભે આ કળશ યાત્રા છે તે નીકળી હતી, જેની અંદર આ મહિલાઓ છે કે જે મોટી સંખ્યાની અંદર જોડાઈ હતી. કેમેરામેન અજય નિલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદમાં તૈયાર થયેલા ધ્વજસ્તંભ બાદ વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. અમદાવાદના પંદર કારીગરોએ ત્રણ મહિનાની મહેનત બાદ પાંચસો કિલોનું એક મહાકાય નગર